નમસ્તે મિત્રો, હું છું ડોક્ટર રતનાણી અને હું ભાવનગરમાં મગજ, માનસિક રોગ અને સેક્સ સમસ્યાના નિષ્ણાત તરીકે પ્રેક્ટિસ કરું છું. આજના વિડીયોનો ટોપિક છે નવપરિણીત યુગલના છોકરાના માતા પિતા કે છોકરીના સાસુ સસરા કઈ રીતે નવપરિણીત યુગલની સેક્સ લાઈફમાં ઇન્ટરફિયરન્સ કરતા હોય છે અને એના લીધે કઈ રીતે સેક્સની સમસ્યા થતી હોય છે. અને આવા પ્રશ્નમાં મોટાભાગે એકલી દવાઓ કરતાં ફેમિલી મેમ્બરની સમજણ અને બધા લોકોનો સહકાર પણ કઈ રીતે જરૂરી છે. તમને આશ્ચર્ય થશે કે સેક્સ એ તો પતિ પત્ની વચ્ચે થતી ક્રિયા છે અને પતિ પત્ની વચ્ચે કંઈક અણસમજ હોય, એના વચ્ચે કંઈક બોલાચાલી થતી હોય, પત્નીનું કંઈક વર્તન બરાબર ના હોય કે પતિ પત્નીને એકબીજાના ચારિત્ર પર શંકા હોય કે કંઈક એવા પ્રશ્નો હોય તો સો ટકા સેક્સ પ્રોબ્લેમ થાય. પણ શું ઘરના અન્ય લોકો સેક્સ પ્રોબ્લેમમાં કારણભૂત હોઈ શકે? તો એવા અમુક રસપ્રદ કિસ્સાઓ આજકાલ નજરમાં આવી રહ્યા છે કે જેમાં એકચ્યુઅલમાં કારણ સાસુ સસરા કે છોકરાની નાના ભાઈ બહેન કે જેના હજી મેરેજ થવાના બાકી છે અને એ લોકો જોડે એ જ કુટુંબમાં રહી રહ્યા છે, એક એક જ ઘરમાં એક છત નીચે, એ લોકોનું અમુક એવું વર્તન છે કે જેના લીધે એ યુગલના સેક્સના પ્રશ્નો ઉદ્ભવી રહ્યા છે અને એની જાતીય લાઈફ બરોબર નથી જઈ રહી. તો આવા અમુક કિસ્સાઓમાં વાત કરીએ તો હજી નવી પરણીને પત્ની ઘરે આવી હોય ત્યારે જે છોકરાની મધર કે હવે જે સાસુ છે એને સતત ઇનસિક્યોરિટી રહે કે ભાઈ નવી આવેલી વહુ મારું સ્થાન નહીં લઈ લે. અને એ પાવર ગેમ તો દરેક ફેમિલીમાં ચાલતી જ હોય, હા કે ના, કોઈ પણ ફેમિલીમાં એ ચાલતી જ હોય. અને એ પાવર ગેમ અને સાસુની સાયકોલોજીની અત્યારે વાત નથી કરતો અને એના વિશે તો પુષ્કળ કહેવાયું છે અને એના સિરિયલો પણ બહુ હિટ ગયા છે. હવે એ સાસુ સતત છોકરાને એવી ફરિયાદ કર્યા કરે કે ઘરના લોકોને કે ભાઈ નવી આવેલી વહુ તો રૂમમાં જ રહે છે, બહાર જ નથી નીકળતી. ઘણી વખતે વહુ નવું પોતાનું કામ કરીને રૂમમાં જતી રહેતી હોય, કેમ કે સાસરાના બધા લોકો અજાણ્યા હોવાના, તો એકલા એમને થોડું શરમ આવતી હોય એવું પણ બને કે અથવા થોડોક ટાઈમ પોતાના માટે જોઈતો હોય. એટલે પછી ધીમે ધીમે સાસુએ એવું ફરમાન કર્યું કે ભાઈ વહુએ બેડરૂમનો દરવાજો ખુલ્લો રાખવાનો, બંધ નહીં કરવાનો, કેમ કે એ રૂમનો દરવાજો બંધ હોય તો સાસુને એનું અપમાન થતું હોય એવું લાગતું હતું. અને દીકરાના તો હજી નવા જ મેરેજ હતા અને બિચારાને આ એક્ઝેક્ટલી શું ચાલી રહ્યું છે એ બહુ સમજાય પહેલાં કે હા ભાઈ રૂમનો દરવાજો ખુલ્લો રહે તો શું વાંધો, મેરેજ પહેલાં તો બધા રૂમના દરવાજા ખુલ્લા જ રહેતા હતા, તો હવે મારી પત્ની હજી નવી પરણીને આવી છે, એણે રૂમનો દરવાજો બંધ રાખીને એકલા રહેવાની શું જરૂર છે. અને પછી તો પત્નીએ બી નવી આવેલી હોય ને ભારતના અને ગુજરાતમાં ભાવનગરમાં જ્યાં હું પ્રેક્ટિસ કરું છું ત્યાં આસપાસના એરિયા પ્રમાણના વાતાવરણ પ્રમાણે જોઈએ તો એ બિચારી પાસે છૂટકો બી શું હોય કે એણે પછી દરવાજો ખુલ્લો ભલે રહેતો, મારે ક્યાં એવી કંઈ અહીંયા એવી ખાનગી પ્રવૃત્તિ કરવી છે કે જે બીજાથી છુપાવવાનું. હવે શું થાય કે જ્યારે યુગલે સેક્સ કરવો હોય ને ત્યારે દરવાજો બંધ કરવો, બાકી એ દરવાજો ખુલ્લો જ હોય. તો એક જાતનું એ પતિ પત્નીને બંનેને લાગે કે આ દરવાજો બંધ થયો ને એટલે ઘરમાં બધાને અત્યારે ખબર હશે કે અમે લોકો કંઈક સેક્સ કરી રહ્યા. અને સાસુ કંઈક રીતે એની બીજી દીકરી કે જે અત્યારે હજી મેરેજ કરવાના બાકી છે, જે વહુની નણંદ છે કે પોતાના પતિ કે જે વહુના સસરા છે કે છોકરાના ફાધર, એને પણ કંઈક રીતે કન્વિન્સ કરી દે કે ભાઈ આ દરવાજો બંધ થાય ને ત્યારે આપણા વિરુદ્ધમાં કંઈક વાતચીત ચાલતી હોય છે, ક્યાંક નવી આવેલી વહુ મારા છોકરાને મારા વિરુદ્ધમાં કાન ભંભેરણી ના કરે, મારા વિરુદ્ધમાં કંઈ ભડકાવે નહીં. એ જ્યારે દરવાજો બંધ કરીને કંઈક સેક્સ માટે ભેગા થવાની તૈયારી કરતા હોય ત્યારે કોઈક ને કોઈક બહાનું બનાવીને સાસુ છે, સસરા છે કે નણંદ છે વહુના, એ કંઈક રીતે ત્યાં આજુબાજુ જવાની કોશિશ કરે, એ રૂમની આજુબાજુ કોઈક બહાનું બનાવીને આંટો મારવા જાય કે કંઈક કામ હતું એ રીતનું, અને અંદર શું ચાલી રહ્યું છે એ જાણવાની કોશિશ કરે, ક્યાંક વહુ મારા દીકરાને મારા વિરુદ્ધ કંઈ ભડકાવી તો નથી રહી. હવે કંઈક કેસમાં તો એવું પણ બને કે એ રૂમની બહાર જ કંઈક લાઇબ્રેરી જેવું હોય અને એ સસરા કે જે છોકરાના ફાધર છે કંઈક લાઇબ્રેરીમાં કંઈક કામ છે એમ સમજીને ત્યાં જ ખુરશી નાખીને કલાક બે કલાક બેસે અને એ વાંચવાની, વાંચતા જ હોય કે વાંચવાનું નાટક કરે છે એવું નથી કહેતો, પણ એ એ લોકેશનમાં લાઇબ્રેરીમાં એ છોકરાના ફાધરે ખુરશી નાખીને બેસતા હોય ને વાંચતા હોય. આવા સંજોગોમાં સતત એ યુગલને ભય રહ્યા કરે કે ભાઈ અમે સેક્સ કરશું તો બહાર અવાજ જશે અને લોકો આજુબાજુ આંટા મારતા હોય, અંદરની વાત જાણવાની કોશિશ કરતા હોય, એ કંઈ અજાણ્યું ના હોય, છોકરો અને એની પત્ની બંને જાણતા જ હોય. અને સતત એ જ્યારે સેક્સ કરવાની કોશિશ કરે ત્યારે સતત મનમાં એક એવો ગ્રંથિ કે ભય રહ્યા કરે કે ભાઈ આ અવાજ બહાર જતો હશે, લોકો ઘરના તે મા બાપને બેનને બધું આ વાત સાંભળતા હશે. અને પતિ પત્ની વિશે પણ સેક્સ પહેલાંના ફોર પ્લેમાં પણ જે કંઈ વાતચીત કરવાની હોય કે ઇન્ટિમેટ થવાનું હોય એ વખતે પણ સતત અવાજ બહાર નહીં જાય, લોકો જોતા તો નહીં હોય, હું શું અમે શું કરી રહ્યા છીએ એ ખ્યાલ નહીં આવી જાય ને, અને સતત એ રીતના એલર્ટનેસ રહીને જ સેક્સ કરવો પડે. અને સેક્સ છે ને નિરાતે થતી ક્રિયા છે. આ રીતે સતત પ્રાઇવસી નથી, કોઈક જોતું હશે, કંઈ અવાજ બહાર નહીં જાય, કંઈક એવા માઇન્ડમાં અને એવી ગ્રંથિ સાથે સેક્સ કરવામાં આવે ને તો નિરાત ક્યારેય ના થાય અને એમાં જોયું સરસ સેક્સ ના થઈ શકે. તો મેરેજ પછી પોતે પરણીને લાવેલ છે ઘરે એવી પત્ની, એની જોડે પણ ડરતા ડરતા સેક્સ થતો હોય અને આવું વારંવાર થાય ને ત્યારે પછી શું થાય કે છોકરાને ક્યારેક ઇરેક્શન જ ના આવે, નિરાત નિરાત ના હોય તો લિંગમાં જોવી કડકાઈ ના આવે, સેક્સ ના થઈ શકે. અને આવું વારંવાર લિંગમાં ટાઇટનેસ ના આવે, સેક્સ ના થઈ શકે, એના લીધે પછી મનમાં એક ગ્રંથિ થઈ જાય કે ભાઈ મને નથી થતું ટાઇટનેસ, અથવા સતત ભાઈ હવે બીજા બહારના બી જોતા હશે અને પ્રાઇવસીનો બી ઇશ્યુ છે અને એમાં મૂડ બનાવીને સેક્સ કરીએ ને ત્યારે બી ઇરેક્શન તો થતું નથી, તો સેક્સ તો થઈ શકતો જ નથી, તો અવોઇડ કરીએ. અને અમસ્તા બી માણસોના આજકાલ દુનિયાવી કામ બી એટલા બધા હોય, ઓફિસના, નોકરીના, ટ્રાવેલિંગના, કે એમાં પતિ પત્નીને જોડે સમય વિતાવવાનો ટાઈમ જ ઓછો રહેતો હોય. એમાં સેક્સ પણ ધીમે ધીમે બહારની દુનિયાના કામોના લીધે ધીમે ધીમે પ્રાયોરિટીમાં પાછળ જતું જાય. અને સેક્સ કરે ત્યારે પણ ઘરના બીજા લોકો અવાજ તો બહાર નહીં જાય, સાંભળતા તો નહીં હોય ને, અને સાસુને હંમેશા એમ જ લાગે કે અંદર મારા વિરુદ્ધમાં કંઈક વહુ છોકરાને ભડકાવતી હશે, એટલે એ સતત રૂમનો દરવાજો બંધ થાય એટલે સાસુનું એન્ટેના શરૂ થઈ જાય ને આ રીતના પ્રશ્નો ચાલતા હોય. આવા કેસમાં દવા તો ચોક્કસ આપી શકાય. દવાથી લિંગમાં લોહીનું સર્ક્યુલેશન વધે, સેક્સની ઈચ્છા જાગૃત થાય, મનમાંથી સેક્સ કરવાનું મન થાય, લિંગમાં કડકાઈ જાળવી શકાય, વચ્ચે અધવચ્ચે કડકાઈ જતી ન રહે, એવું તો સો ટકા કરી શકાય અને ફાયદો પણ થાય. અને આમાં પતિ પત્નીની કપલ થેરાપી કરતાં આખા ફેમિલીએ સમજવાની જરૂર છે કે આ રીતના નવપરિણીત યુગલને આ રીતે માઇક્રોસ્કોપની નજર રાખીને જોવાનું બંધ કરો, એને પ્રાઇવસી આપો. પતિ પત્ની હવે મેરેજ પછી જોડે રહી રહ્યા છે તો એની ઉપર હવે નજર રાખવાની ઓછી કરો, અને એ જ્યારે પણ સેક્સ કરી રહ્યા હોય ત્યારે નિરાતે એ પતિ પત્ની એકબીજાના સેક્સનો આનંદ માણી શકે એ રીતનો માહોલ ઘરમાં રહેવા દો. અને કંઈક તમે સતત જાસૂસી જ કરી રહ્યા છો કે સતત તમે નજર રાખી રહ્યા છો અને સેક્સ વખતે પણ પતિ પત્ની રિલેક્સ ન થઈ શકે, સતત એમને ધ્યાન રાખવું પડે કે કંઈ આ રૂમનો બહાર અવાજ આ જતો તો નથી ને, મારી પ્રાઇવસી, એ રૂમ અલગ પ્રાઇવેટ હોવા છતાં પ્રાઇવસી નથી જળવાઈ રહેતી. જ્યારે બાળકો થઈ જાય અને બાળકોના લીધે પ્રાઇવસી ન જળવાય એ તો એક આખો અલગ કેસ છે, એની આપણે બીજા કોઈક વિડીયોમાં ચર્ચા કરીશું. આ તો હજી લગ્નના હજી છ આઠ દસ મહિના થયા છે ને નવા નવા મેરેજ થયા છે ત્યારની વાત છે કે જે નવી આવેલી વહુના સાસુ સસરા અને નણંદની અણસમજી અને ઇન્ટરફિયરન્સના લીધે સેક્સ્યુઅલ પ્રોબ્લેમ થતો હોય છે. તો આ વીડિયો મારફતે હું એ સાસુ સસરા કે ઘરના અન્ય વડીલ વ્યક્તિઓ કે જે ઘરમાં જોડે રહી રહ્યા છે તેઓ પણ એ નવપરિણીત યુગલને થોડો પ્રાઇવસી આપે કંઈક એવો સંદેશ પણ આપવા માગું છું. તો મિત્રો, હું આશા કરું છું કે આ વીડિયો તમને ગમ્યો હશે અને ઇન્ફોર્મેટિવ પણ લાગ્યો હશે. જો તમે નિયમિત રીતે મગજ, માનસિક રોગ અને સેક્સ સમસ્યા વિશે આ વિડીયોઝ જોવા માંગતા હો તો Doctor I J Ratnani Psychiatrist અને Sexologist YouTube channel subscribe કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો તો નવો ઇન્ફોર્મેટિવ વીડિયો અપલોડ થતાં જ તમને ઇન્ફોર્મેશન મળી જશે. અને આ વીડિયો તમે તમારા દરેક નવપરિણીત યુગલને મોકલો, એમના માતા પિતાને ખાસ મોકલો કે જેથી હવે જેના મેરેજ થઈ રહ્યા છે એમના સેક્સ્યુઅલ પ્રોબ્લેમમાં એના માતા પિતા અને કુટુંબના અન્ય સભ્યો કોઈ નેગેટિવ રોલ ના આપે. Thank you. તો આ વિડીયોમાં એટલું જ. જય હિન્દ.